આ બાજુ ઊભી રહે. લે લો લો.
અરવલ્લીના પશુપાલકો લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા. ભાવ વધારાની માંગ સાથે ત્રણ દિવસથી આંદોલન જોવા મળી રહ્યું છે. રસ્તા ઉપર દૂધ ઢોળીને આક્રોશ પણ ઠાલવ્યો હતો. સાબર ડેરી દ્વારા ભાવફેરમાં પશુપાલકોને અન્યાય મામલે પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ થયું. છેલ્લા ત્રણ દિવસથી આ મુદ્દે આંદોલન ચાલી રહ્યું છે, આજે પણ યથાવત જોવા મળી રહ્યું. આ સિવાય એક પશુપાલકના મોત અને કેટલાક લોકોની અટકાયતના પગલે બંને જિલ્લામાં ઠેર ઠેર વિરોધ ઉગ્ર બન્યો. ચુમ્મોતેર આગેવાનો અને હજાર લોકોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. પશુપાલકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની આ સાબર ડેરીમાં ગત વર્ષ સંચાલક મંડળી દ્વારા ચૌદ તાલુકાના સભાસદોને સત્તર ટકા મુજબ છસો બે કરોડ રૂપિયા દૂધ ભાવ ફેર નફો વહેંચવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમની આ કચવાટની લાગણી કેટલાક સરકારી નેતાઓ, રાજનેતા અને નેતૃત્વ પૂરી પાડતા રવિવારના રોજ સાબર ડેરીએ એકઠા થયેલા હજારો દૂધ મંડળીના સભાસદો, પશુપાલકોમાં ભારોભાર આક્રોશ જોવા મળ્યો. જો જોતામાં આક્રોશ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. અરવલ્લીમાં વિરોધ સાબર ડેરીના ભાવફેરને લઈને યથાવત છે. અરવલ્લીના મેઘરજમાં દૂધને લઈને જતા ટેમ્પોમાંથી દૂધ ફેંકી દેવામાં આવ્યું. મેઘરજના ગ્રીન પાર્ક નજીક દૂધ ભરીને જતા ટેમ્પોને રોકી રોડ ઉપર દૂધના કેનિયા ફેંક્યા હતા. રસ્તા ઉપર દૂધની નદીઓ વહી હતી તેવા દ્રશ્યો સામે આવ્યા. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સાબર ડેરી દ્વારા યોગ્ય ભાવફેરમાં ન આપતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
મારું નામ કટારા બિપિનભાઈ લીંબાભાઈ, ગામ પંચાલ, ચિથેરા મહાદેવ દૂધ મંડળનું સેક્રેટરી શ્રી. અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને નવ ટકા જે ભાવ આપેલો છે એ અમે કોઈને પરવડતું નથી. અમારી માગણી એવી છે કે અમારે વીસથી પચીસ ટકા માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરવો, બરાબર. અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં જેલા એક માણસ મૃત્યુ પામેલ, એનું કોઈ નિરાકરણ હજી આ- હજી સુધી આવેલ નથી. તો એ એનો એને ન્યાય મળવો જોઈએ. ન્યાય મળે ના ત્યાં સુધી અમારે મેઘરજનું અથવા અરવલ્લીનું દૂધ શામળાજી અથવા હિંમતનગર પહોંચશે નહીં. અમાર સમગ્ર અત્યારે ગ- અત્યારે મેઘરજ તાલુકાની મેઘરજની અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધને ભરેલ જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને.